આ જેસલ તોરલની સમાધિ છે. અમે ત્યાં આવી ગયા હતા, તમને મંદિરના દર્શન કરાવી દઈએ. જોઈ શકો છો, ત્યાં અમે ફેમિલી સાથે જ જઈએ. જેટલા મંદિર મળશે એટલા બધા તમને દર્શન કરાવી દઈશું, પણ અવશ્ય શેર કરવાનું ના ભૂલતા. જય તોરલમાં, જય જાડેજા, જય હો.
આ છે જેસલ તોરલનો મેન ગેટ. અહીંયા જેસલ તોરલની સમાધિ છે. અહીંયા તમને આ જો જેસલ તોરલનો ગેટ છે, અહીંયા તેમની સમાધિ છે. એમ લોકોનું કહેવું એવું છે કે જો બે સમાધિ ભેગી થઈ જશે તો કંઈ નવું બનશે કરવું, શું બને છે જોઈએ. હવે તૈયારી છે ભેગા થવાની, પણ અંદર તો શૂટિંગ લેવા નહીં મળે, પણ તમને બહારથી બતાવી દઈશ. બહારથી તમને જેટલું બનશે એટલું બહારથી બતાવીશ. આ મંદિરનું ચોગાન છે, જે સમાધિનું છે બહારનું, જોઈ શકો છો. એટલે આ ચેનલને શેર ના કરી હોય તો પહેલાં તો શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને જય તોરલમાં લખવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ મંદિરનું પ્રાંગણ, બહુ મસ્ત જગ્યા છે, જોઈ લો, બહુ સુપર જગ્યા છે, એકદમ મસ્ત. હા, જેસલ તોરલ અંજાર. આ મંદિરની મેન જગ્યા, અહીંથી મંદિરની સમાધિ છે, અહીંથી બાજુમાં જ, એની બાજુમાં એક્ઝેક્ટ ગેટ છે. અહીંયા સમાધિ અંદર છે, પણ અંદર શૂટિંગ કરવાની મનાઈ છે, ના કરવા દીધું. એટલે જે બને એ બહારથી તમને બતાવી દીધું છે, જોઈ શકો છો. આ તોળી ઘોડીની સમાધિ, હા, એનું શૂટિંગ લેવા દે છે તે લઈને તમને બતાવી દીધું. બીજું અંદર તો શૂટિંગની એન્ટ્રી છે ભાઈ. તમે જુઓ ના તો કંઈ નહીં, આગળ શેર તો કરજો, બીજા લોકો જોઈ શકે, એટલે ભૂલતા નહીં. અમે તો ફેમિલી સાથે આવ્યા હતા, તમને દરેક મંદિર બતાવતા જઈએ છીએ થોડા થોડા. હવે અહીંથી જઈશું રવેચીમાં, રવેચીમાના મંદિરના દર્શન તમને કરાવી દઈશું. આ મેન બહારની બજાર. જય હો જેસલ જાડેજા.